જીમાં શક્તિ, ભક્તિ અને આસ્થાનો કેન્દ્ર અને ગુજરાતથી સાથે સાથે ભારતભરની અંદર જે માઈ ભક્તો મા અંબાજીના ચરણોમાં આવી પહોંચતા હોય છે, મા અંબાજીનો મેળાની શરૂઆત થઈ જતો હોય છે. પણ ખાસ કરીને ચર્ચાનો વિષય રહ્યો છે અને અત્યારે સોશિયલ મીડિયાથી લગાવીને માઈ ભક્તોના મોઢે મા અંબા પછી જે કેમ્પનું નામ હોય છે એ છે પી.એન માળી ફાઉન્ડેશન. આપણે એ કેમ્પ સુધી પહોંચી ગયા છો અને એમના ફાઉન્ડર પી.એન માળી આપણી સાથે ઉપસ્થિત છે. આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે કેવી વ્યવસ્થા છે અને આખા અંબાજી મેળામાં શું વિશેષતા છે આ કેમ્પની. જય અંબે.
જય અંબે.
કેવો માહોલ છે અને અત્યારે તમે કેમ્પ આ સતત બીજા વર્ષે કેમ્પ છે, શું કહેવા માંગો છો?
લાસ્ટ યર પણ અહીંયા તો મુકેશભાઈ કેમ્પ, આ વર્ષે પણ આ ધોરી મુકામે કર્યો છે. ખૂબ સરસ માહોલ છે અને ગયા વર્ષ કરતાં પણ આ ફરે 10થી 15 કે 20 લાખ માઈ ભક્તો માના આશીર્વાદ લેવા માટે વધારે આવી શકે છે. પણ એ એમના માટે આપણે સંપૂર્ણ તૈયારી કરેલી છે. કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, જમવાની, રહેવાની, ચા પાણી, નાસ્તો, ડૉક્ટર, મેડિકલ અનેક બધી જ એજન્સીઓ ઉતારી દીધી છે. એમને ક્યાંય પણ તકલીફ ના પડે એ રીતનું અમારું સંપૂર્ણ અમને અમારી ટીમ એમનું ધ્યાન રાખશું. ને એમને આ લોકો થાકેલા આવતા હોય છે, એમના માટે રાસ ગરબાનું આયોજન, ભજન સંધ્યા, એમના માટે બધી જ જે વ્યવસ્થા કરવી પડી એ પી.એન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી છે. એમને મારી ભક્તોને એક પણ ટકો તકલીફ નહીં પડે.
જી, ગયા સાલ તમે કેમ્પ કર્યું અને આ બીજો વર્ષ છે, શું ચેન્જિંગ છે? કારણ કે ગઈ સાલમાં કે આ વસ્તુમાં શું વધારો કર્યો છે?
જી, આ ફેરે આપણે ડાઉન મોટા બની દીધા છે, પેસે થોડો જગ્યાનો વધારે દીધો છે ને અમુક ડોમ એક્સ્ટ્રા પણ બનાવ્યા છે કે મારી ભક્તોને તકલીફ ના પડે તો એ લોકો ઊંઘી શકે, એમને એક પણ ટકો ક્યાં તકલીફ ના પડે એ રીતની બધી જ વ્યવસ્થા ગઈ ફેલ કરતાં આપણે સારી વ્યવસ્થા કરી છે. ને ક્યાંય પણ આ પેસેજમાં મારી ભક્તોને માનો પ્રસાદ લેવામાં ક્યાં અગવડ ના પડે કે ટ્રાફિકનું બધી રીતનું. અને આ ફેરે વિશેષમાં જ્યારે આપણે મોદી સાહેબે ઓપરેશન સિંદૂર નામ રાખ્યું છે, એમની થીમ પણ મેં લગાડી છે અહીંયા. તો જે લાખો કરોડો માઈ ભક્તો જે આવવાના એ પણ અહીંયા આ થીમની અંદર સેલ્ફી પણ લઈ શકશે. ને જે મોદી સાહેબે પાકિસ્તાનને જવાબ આપ્યો છે, સિંદૂર ઓપરેશન નામ આપ્યું, તેમના માટે પણ આપણે એમના માટે પણ એક બેનર લગાવ્યું છે. આ પણ એક હજારો વર્ષ સુધી જન્મજાત સુધી આ રીતનું એક આ ઓપરેશન સિંદૂર નામ રહેશે, એના માટે અમને પણ એ રીતની સંપૂર્ણ તૈયારીઓ કરેલી છે.
જી, અમે એક પેમ્પલેટ જોયું, એમાં તમે એક ઉલ્લેખ કરેલો કે જે ખોવાયેલા બાળકો છે આ ફેરાએ તમે સીસીટીવી કેમેરાની પણ વિશેષમાં વ્યવસ્થા કરી છે, એ બાબતમાં?
જી મુકેશભાઈ, અહીંથી 1 કિલોમીટરના રેન્જની અંદર આપણું આખું સીસીટીવી છે,
1 કિલોમીટર રેન્જ સુધી.
1 કિલોમીટર એચડી, કે કોઈને કંઈ તકલીફ પડે તો આપણો કેમ્પનો અહીંયા મારા માણસોનો સંપર્ક કરશે, મારી ટીમનો, તો એમનું બધી સુવિધા એમને ટોટલ હેલ્પફુલ થઈશું ને એમને જોડે રહીને એમને બધી મદદ કરશું.
જી, મારો એક આખરી સવાલ છે કે આખા ઉત્તર ગુજરાતમાં સૌથી મોટા મોટો આ કેમ્પ છે, એટલે મારે એ સવાલ છે કે ખાસ કરીને આ વિસ્તારની અંદર જે બીજા કેમ્પોને શું હરીફાઈની દ્રષ્ટિએ જોવો છો કે માની ભક્તિ છે, કઈ બાધા માનતા છે કે કેવો ઉત્સાહ છે તમને એમાં?
નહીં નહીં, આપણે તો લોકોને જે મારી ભક્તો અમને સેવા કરવાનો છે. હું મારા મોઢુંથી ક્યારે બોલતો નહીં મોટો કેમ્પ છે, આવતી સૌથી નાનો કેમ્પ છે, મોટો છે એ પબ્લિકને તમારા સોશિયલ મીડિયા આપણા બધા મિત્રો કહે છે, પણ એમને ખબર નહીં. બાકી માતાજી જે કરાવે છે આપણું સારું કરીને આપણે સેવા કરવી છે, માત્ર ને માત્ર સેવા કરવી છે. સેવા એ કર્મ, એ પી.એન માળી ફાઉન્ડેશનનો એક ઉદ્દેશ છે કે આપણે કોઈ મોટું કોઈ જગ્યાએ અમે બોલતા નથી, પણ લોકોને અગવડ ના પડે એમના માટે આપણે બધી રીતની વ્યવસ્થા રાખી છે ને મોટામાં 10થી 12 વીઘાની અંદર આપણા કેમ્પનું આયોજન કર્યું છે.
જી, મતલબ કે માતાજીની કૃપા છે અને માતાજીની કૃપાથી જ આ શક્ય છે ચોક્કસ છે. અને અમે મીડિયાના માધ્યમથી એટલું જ બતાવવા એટલા માટે માંગીએ છીએ, કારણ કે લગભગ કેમ્પોની અંદર અમુક સુવિધાઓનો અભાવ હોય છે, પરંતુ આ કેમ્પ સંપૂર્ણપણે છે. અને મારો સવાલ છે કે કેટલી માણસોની ટીમો આ કાર્યના સફળતા મોડ ઉપર લઈ જવા માટે કામે લાગી છે?
જો 1000થી વધુ મારી ટીમ લાગે, એ મારી ટીમ ફાઉન્ડેશન ટીમ લાગેલી છે.
1000થી વધારે.
બીજા મારા ભાઈબંધ સર્કલ એ બધા અલગ. તો માઈ ભક્તોને એક પણ ટકો ક્યાં તકલીફ નહીં પડે એ જગ ને બાકી બધું મા જગતજનની માં બધાની મનોકામના પૂરી કરશે ને આ કેમ્પની રક્ષા માતાજી કરે તો જ આટલું મોટું થાય, બાકી મુકેશભાઈ શક્ય નથી. જય જય અંબે, જય માતાજી.
આ મારો એક આખરી સવાલ છે. ગયા ફેરે તમારા પિતાશ્રીના હાજરીમાં આ કેમ્પની જે પાયો રચાયો, હવે આજે પિતાશ્રી આ બીજા કેમ્પમાં નથી, શું કહેશો? એમને કેવી યાદ તમને આવે છે કે શું કહેશો એ બાબતમાં? તમારા શબ્દો ભાવુક તમે થયા છો, તમારી સાચી વાત છે કે પિતા એ છત્રછાયા હોય છે, શું કહેશો?
એમના આશીર્વાદથી જ બધું થયું હતું. સદાય મારી ઉપર આશીર્વાદ રહ્યા છે એમના. આજે ઘરથી નીકળતા મારી માતાના આશીર્વાદ નીકળે છું. એમને મને આશીર્વાદ આપ્યા. મારી જન્મજન જે માતા મને જન્મ આપ્યો એમણે મને આશીર્વાદ આપ્યા છે કે બેટા ક્યાંય પાછો નહીં પડે. અને તો માની સેવામાં મારે જવું છે જગતજનીમાં, તો એમને ખૂબ આશીર્વાદ આપ્યા. અને મારા માતા પિતાના આશીર્વાદ સદાય મારી પાસે છે, મારી ઉપર છે અને હર હંમેશા રહેશે. એને માતાજીને પણ એવી પ્રાર્થના કરું અને મારા માતા પિતાના આશીર્વાદ હંમેશા મારી ઉપર રહ્યા છે. મારી જગતજનની મા અંબામાં જેટલા મારાથી સારા કામ કરાવશે એવા મુકેશભાઈ કરીશ. જય અંબે.
જી, આ હતા પી.એન માળી કે જે કહી રહ્યા છે કે માતાજી જેટલા મારા હાથે સારા કાર્ય કરાવશે એટલા હું ચોક્કસથી કરીશ. અને ગઈ કેમ્પની અંદર એમના પિતાશ્રીની હાજરી હતી, આ કેમ્પમાં નથી, ચોક્કસપણે એમને ભાવુક થયા અને એ સ્વાભાવિક પણ છે અને પિતાની છત્રછાયા ગુમાવી છે, પરંતુ આ સેવાનો યજ્ઞ નિરંતર ચાલતો રહેશે, આ કહી રહ્યા છે પી.એન માળી. નમસ્તે, નોલેજ ટુડેમાં હું મુકેશ માળી.